હું પાંચ વર્ષથી આવું છું અને મેં હેલ્થ માટે બહુ સારું છે. મારી એજ ફિફ્ટી ફોર યર્સ છે. એકવા યોગ કરવાથી હેલ્થમાં સારું રહે છે અને માઇન્ડમાંય સારું રહે છે અને બધા એન્જોય કરીએ છીએ. અમે ફાઇવ ડેઝ પ્રેક્ટિસ કરી હતી, ટુ અવર્સ. બધાએ સવારે વહેલા ઉઠીને યોગ કરવું જોઈએ અને સ્વિમિંગ કરે તો બેસ્ટ છે, અ, સારું છે. સ્વિમિંગથી, યોગા કરવાથી બહુ જ ફાયદો થાય છે. સવારે અમે વહેલા ઉઠીને એવરી ડે યોગા કરવા આવી છીએ, સિક્સ યા સેવન.
જિજ્ઞાસા કમલેશ ડઢાણિયા. આજે અમે લોકો એકવા યોગા કર્યા છે. મને તો બહુ જ ગમે છે અને હું તો બધાને એવી સલાહ આપું છું કે યોગા કરવા જ જોઈએ. યોગાથી હેલ્થ માટે બહુ સારું છે ને મને તો બહુ જ બેનિફિટ મળેલો છે. બારે કાંઈ કસરત કરી શકતી નથી, વોકિંગ કરી શકતી નથી, પણ પાણીની અંદર હું યોગા કરી શકું છું, એક્સરસાઇઝ કરી શકું છું. એટલે મારા હેલ્થ માટે તો મારા ડૉક્ટર ધર્મેશ વસાણી, અ, એમને મને સજેસ્ટ કર્યું હતું કે તમે સ્વિમિંગ કરો, એનામાંથી તમને બહુ સારું રહેશે હેલ્થ માટે. મને હાથ પગનો બહુ દુખાવો હતો, પણ અત્યારે બહુ સારું છે યો- યોગા કરવાથી મને. હું તો એક જ વસ્તુ કહું છું કે અમે લોકો હેન્ડીકેપ છીએ છતાં આટલું કરી શકીએ છીએ, તો તો જે બધી રીતના પરફેક્ટ છે એ લોકોએ યોગા કરવા જ જોઈએ. હેલ્થ માટે સારું છે અને બધી રીતના તમને કસરત કરવાથી ને શરીર માટે પણ સારું રહે, મન પ્રફુલ્લિત રહે અને તમારો દિવસ બહુ જ સરસ જાય ને હું તો એમ કહું છું, જિંદગી પણ સારી જાય તમારી, તમે યોગા કરો તો એમ.
મારું નામ કનિષા છે. આજે મેં યોગા કર્યા. મેં ફર્સ્ટ ટાઈમ મારી લાઈફમાં અત્યાર સુધીમાં ફર્સ્ટ ટાઈમ યોગા કર્યા છે સ્વિમિંગમાં. મને બહુ જ ગમ્યા. મને ખૂબ જ મજા આવી સ્વિમિંગમાં યોગા કરવા. એ મને સૌથી અલગ લાગ્યું અને મેં સાંભળ્યું પણ નહોતું.